વેડાભૂત પ્રકરણ બે. વાડીએ જતા કાનજીનો રસ્તામાં પણ નાનજીના શબ્દોએ પીછો ન છોડ્યો. વાડીએ મોટર બંધ કરવા જવાનું તો માત્ર બહાનું હતું. આખી રાત મોટર ચાલુ રહે તો પણ હોજ ક્યાં છલકાતો હતો? કાનજી વાડીનો હોજ છલકાતો રોકવા નહીં પણ એના મનરૂપી હોજમાંથી લાગણી અને મનદુ:ખનો ઉભરો આંસુ રૂપે છલકાવવા જતો હતો, જેથી વધુ ભરાઈ જવાથી તિરાડ પડી જવાની કે તૂટી જવાની બીક ન રહે. આથી પહેલાં પણ ક્યારેક આવું બનતું ત્યારે કાનજી એટલો એટલો આંસુ સારી મન હળવું કરી લેતો. વાડીની પેલી બાજુ આવેલ ગોધાપેટના ઢાળવાળી નદીના પુલની દીવાલ પર એ બેઠો એના સ્વર્ગવાસી બાપુજી પાસે ફરિયાદ કરતો હોય એમ મનોમન ફરિયાદ કરી, એની સાથે સંવાદ કરી એકલો એકલો રડ્યો. ઘણીવાર સુધી મન હળવું કરવાની કોશિશ કરી તોય એના હૈયામાં ભરાયેલી વેદના આજે ઘટવાનું નામ નહોતી લેતી કે નહોતા નાનજીના પેલા શબ્દો એના કાનમાં પડઘાતા બંધ થતા. અત્યાર સુધી કાનજીએ ક્યારેય આ મારા સંતાન અને આ મારા ભાઈના સંતાન એવો એના મનમાં તસુભાર ભેદ નહોતો રાખ્યો, છતાં પણ આજે પહેલવહેલા આવા આક્ષેપથી એનું મન દ્રવી ઊઠ્યું. વાડીએ બોર ઉપર આંટો મારવા ગયેલ કાનજી એક વાગ્યે ઘેર આવ્યો. રાધા કાનજીની રાહ જોઈ બેઠી જ હતી. કાનજી વાડીએ જતાં રાધા ઊંઘવા માટે આડી તો પડી હતી પણ એને ઊંઘ નહોતી આવી. એમાં પણ બાજુમાંથી નાનજીના ઘરની ઓસરીમાં મોટા અવાજે થતી ચર્ચા સંભળાતી હતી. આગળના અનુભવોથી રાધાને ખાતરી હતી તેની તમામ વાતો વેડાભૂત જેવી હશે. એની પાયા વગરની વાતો માત્ર ને માત્ર જીવબળતરા જ હશે તેથી તેણે એ ન સંભળાય તો સારું એવું વિચાર્યું, પણ પ્રકૃતિવશ રાધા પોતાનું ધ્યાન એ બાજુ જતાં ન રોકી શકી. રાધાને ઊંઘ ન આવી. વારંવાર મનને રોકવા છતાં તેનું ધ્યાન ત્યાં જ પહોંચી જતું હતું. નાનજી અને લીલાને કાનજી સામે બેલગામ બોલતા જોઈ ગંગાને બહુ જ દુ:ખ થયું. એનો જીવ બળ્યો. એણે વચ્ચે પડવાનું વિચાર્યું પણ લીલા વાડીએથી આવી ત્યારે આ રીતનું જ બોલતી હતી તે વખતે ગંગાએ એને સાચી વાત કહી સમજાવવા પ્રયત્ન કર્યો હતો, પણ ત્યારે લીલા એની સામે ન બોલવાનું બોલી હતી એ યાદ આવતાં તેની વચ્ચે પડવાની હિંમત ન ચાલી. મનમાં થયું, હું જો હમણાં નાનજીને કંઈ કહીશ તો લીલા દર વખતની જેમ મારા પર પક્ષપાતનો આક્ષેપ નાખી વધુ જોરથી બોલશે, પછી બોલતાં રોકવી અઘરું પડી પડશે. આવું વિચારતી ગંગા બળતા જીવે ઘરમાં જઈ બધું સાંભળતી હતી. તોય નાનજી ઘરમાં ગયો ત્યારે ગંગાથી ન રહેવાયું. આંખોમાં આંસુ સાથે તેણે નાનજીને ઠપકો આપ્યો, બાપ જેવા ભાઈને આવું આવું કહેતાં તારી જીભ કેમ ઊપડી? નાના મોટાનો વિચાર કરી કાંક તો મર્યાદા રાખવી ખપે કે નહીં? દર વખતે મને વિચાર કરવાનું કોર્યા તો એને કેમ કંઈ નથી કહેતા? આજે નાનજીને પણ ગંગાની વાત પક્ષપાતભરી લાગી હતી. મા, અમ દેરાણી જેઠાણી વચ્ચે સરખો ભાવ નથી રાખતા. મારાથી કાયમ બેડાઈ કરે ર્યા. આમ વાતે વાતે ભેદભાવ કરે ઈ કેમ હાલે? આથી પહેલાં લીલાએ આ રીતે કેટલીય વાર નાનજી પાસે ફરિયાદ કરેલી, પણ એ ધ્યાન ન આપતો. પણ આજે નાનજીને થયું, હું નહોતો માનતો પણ લીલાની વાત સાચી હે. મા ખરેખર પક્ષપાત કરે ર્યા. ગુસ્સે થયેલ નાનજી આજે સહન ન કરી શક્યો. હામી જ મોડે એનું ઉપરાણું લો ર્યા તો મને જવાબ દ્યો. ગુસ્સામાં ભાન ભૂલેલ નાનજી પોતાને કાબૂમાં ન રાખી શક્યો. ભાઈ સામે જવાબ દેવાની ધૃષ્ટતા કરી ચૂકેલ નાનજીએ ગંગામાની પણ મર્યાદા તોડી નાખી. ઈ તમારો ચાગલો હગો દીકરો હે અને હું શું તમારો ઓરમણમાંનો દીકરો હોઉં? નિયમ બધા મને જ લાગુ પાડવાના ને એને બધું માફ. તમે જ કહો, મારા દીકરાના સંબંધની વાતમાં મને પૂછ્યા ગાછ્યા વગર બારોબાર ના કાં કહી દે? હાચું કહો, અમને પૂછ્યું ન ખપે? ગંગાને થયું, નાનજીને જૂઠો કહીશ તો એ બધું ભડકશે. પૂછ્યું તો ખપે, પણ ન પૂછ્યું ને ના કહી દીધી ઈ એની ભૂલ હે. પણ એનાથી શું તારો દીકરો કુંવારો રહી જશે? હશે એની નજરમાં એનાથીયે સવાયું કોક બીજું ઘર. ગંગાએ કાનજીના નિર્ણયનો બચાવ કર્યો. નાનજીને ઠંડો પાડવા પ્રયત્ન કર્યો, પણ નાનજીને ગંગાનો ખુલાસો મગજમાં ન બેઠો. અરે પણ સમજો તો ખરા, ક્યાં જીવા પટેલનો ભર્યો ભાદર્યો ને સાહુકાર પરિવાર અને. નાનજી થોડુંક અટક્યો. ગણિત સાથે કહ્યું, મને ખબર હે, કોક થાકલિયા લુખ્ખા સગા જ ગોતશે અમારા માટે, અડેમૂંજે કામ ન લાગે એવા. પણ હવે આપુને ક્યાં કોઈના ટેકાની જરૂર હે કે એ મતલબથી મોટા પૈસાદાર હગા ગોતવા પડે? ભાઈએ હમજીને ના કહી હશે. ઈ કાંઈ ગણતરી વગરનો ચળિયો થોડો હે કે? ના કહેવાનું કારણ જાણતી માએ કાનજીનો બચાવ કર્યો. હજી આગળ કંઈક કહેવા જતી ગંગાને રોકી તેની વાત કાપતા વચ્ચે જ નાનજી બોલ્યો, હોશિયાર હે તઈ જ ગણિત મૂકી હમજીને બારોબાર ના કીધી હે. ગંગા કાનજીના ગણિત વિશે કંઈ પૂછે એ પહેલાં જ નાનજીએ પોતે ધારેલું કાનજીના મનનું ગણિત પણ ગંગાને જણાવ્યું. સમાજમાં અમારું વજન ન વધે અને અમે બધા સદાય એના મોહતાજ રહીએ ને મારો છોરો એના છોરાનો કાયમ દબાયેલો રહે એના માટે. કાનજીના મોંએ આવી વાત સાંભળી ગંગાએ નકારમાં માથું હલાવ્યું. થયું આને હવે કેમ સમજાવવો? દર વખતે જ્યારે લીલા બોલવાનું ચાલુ કરતી ત્યારે ગંગા પોતાનું મોં બંધ કરી લીલાને આગળ બોલતી બંધ કરતી. એમ આજે ગંગાએ પોતાને ક્યારેય વળાણી ન દેનાર દીકરા નાનજી આગળ પોતે બોલવાનું બંધ કરી તેનું મોં બંધ કરાવવાનો પ્રયત્ન કર્યો. તોય એ પતિ પત્ની કેટલીય વાર સુધી કાનજી અને તેના પરિવારના સભ્યો માટે આગળની ક્યાંકથી સાંભળેલી જૂની વાતો યાદ કરી કરીને થોડી થોડી વારે નામ વગર પણ કાનજી અને રાધા માટે જેમતેમ બોલતા રહેતા હતા. ગંગા બોલતી બંધ થયા પછીયે ઘણીવાર એ એવું જ બોલતા રહ્યા. કેટલીયે વાર એ રીતનું બોલ્યા પછી લીલા અને નાનજીનો અવાજ ધીમે ધીમે ધીમો થતો ગયો. તેથી ઓસરીના મુખ્ય દરવાજા પાસે ઢોલણી પર બેઠેલી રાધાને એ બરાબર સંભળાતું ન હતું. તેથી રાધા એની સહજ પ્રકૃતિને અવગણી ન શકી. એ જિજ્ઞાસાવશ નાનજીના ઘરમાં થતી ચર્ચા સાંભળવા ઓસરીના વીંચુવા પાસે ઊભી રહીને સાંભળવા લાગી. ગંગાને અવાજ સંભળાતો નહોતો પણ પતિ-પત્ની પોતે સાચા હતા એના પુરાવારૂપ તેના કારણો યાદ કરી કરીને પરસ્પર સંભળાવતા હતા. પણ એ ઓરડામાં ગયા તેથી એ જે બોલતા હતા એનો અવાજ સંભળાતો હતો પણ વાત સમજાતી નહોતી. રાધા ઢોલણીમાં ફરી આડી પડી પણ એને ઊંઘ ન આવી. દિયર દેરાણીએ કરેલા આક્ષેપો અને એના પછી પોતે સાચા હતા એની અંદર અંદર કરેલ ચર્ચાના મુદ્દા રાધા વગોળતી હતી. દિયર દેરાણીને ક્યા ક્યા મુદ્દે વેડાભૂત થયું હતું તે મનોમન ચર્ચી પોતે કેટલા સાચા અને કેટલા ખોટા છે એ વિચાર્યું. શૈલેષના સંબંધ બાબતે કાનજીએ પોતાની મોટા તરીકેની મોટાઈ જાળવવા લાંબા ગાળાનું ગણિત મૂકી પરિવારના હિતમાં જ નિર્ણય લીધો હતો એવું રાધાએ પળે પળે મનથી સમર્થન આપ્યું. ઊંઘ ન આવતાં એ ફરી બેઠી થઈ. ઢોલણી પર પગ લટકાવી ઢીંચણ પર કોણી ટેકવી લમણે હાથ ટેકવી આગળ ઝૂકેલી મુદ્રામાં બેઠેલી રાધા કાનજીની રાહ જોતી હતી. પાણીની મોટર બંધ કરવાના બહાને વાડીએ ગયેલ કાનજી એક વાગે ઘેર આવ્યો. બોલ્યા ચાલ્યા વગર બાજુમાં ઢાળેલી બીજી ઢોલણી પર કાનજી વિચારતો બેઠો. રાધાને બોલાવવાની પણ તેની હિંમત ન ચાલી. એ એમને એમ બેઠો રહ્યો. થોડીવારે રાધાએ પોતાની ઢોલણી પર પડેલા બે ગોદડામાંથી એક ગોદડું તેની ઢોલણી પર નાખ્યું. લ્યો, સૂઈ જાવ. આગળ શું કહેવું? રાધા મૂંઝાઈ છતાં આશ્વાસન આપવું જરૂરી લાગ્યું. ઈ લીલાવહુ આવ્યાં હે તે દીથી આજ સુધી ક્યારે હમું બોલ્યા હે કે આજ બોલે? કાનજીએ કંઈ જવાબ ન આપ્યો પણ મનમાં થયું લીલાવહુ બોલ્યાં એનું આથી પહેલાંય ક્યાંય માઠું લાગ્યું હે કે આજે માઠું લાગે? પણ આજે નાનિયો જે બોલ્યો એનું દુ:ખ થયું. કાનજીએ નકારમાં માથું હલાવ્યું. એના હૈયામાં આવી ગયેલું લાગણીનું મોજું એની આંખોમાંથી બહાર વહી આવ્યું. ઝીરો લેમ્પના ઝાંખા અજવાળામાં રાધાએ કાનજીની આંખોમાંથી વહેતાં આંસુ જોયાં. થોડીવાર એની સામે જોતી રહી. એનું હૃદય દ્રવી ઊઠ્યું. રાધા પાણીયારે ગઈ. પતિ માટે પાણીનો પ્યાલો ભરી લાવી. પણ કાનજીએ બોલ્યા ચાલ્યા વગર હાથના ઈશારાથી પાણીની ના પાડી. પ્યાલો પકડી રાધા કાનજીની બાજુમાં ઊભી વિચારતી રહી, પતિને હવે કયા શબ્દોમાં આશ્વાસન અને હિંમત આપવી?
એને એ ન સમજાયું. એ મનમાં રડી પડી. રાધા આંખોમાં આંસુ સાથે ઉદાસ ચહેરે બેઠેલા પતિની નજીક ગઈ. ઢોલણીની ઈસ ઉપર સૂનમૂન બેઠેલા પતિની આંખોમાં આવેલા આંસુ રાધાએ બોલ્યા ચાલ્યા વગર લૂછ્યા કે કાનજી રહી ન શક્યો, એ રડી પડ્યો. બાજુના ઘરે નાનજીની ઓસરીમાં સૂતેલા માને પોતાના રડવાનો અવાજ સંભળાઈ ન જાય એના માટે કાનજીએ પ્રયત્નપૂર્વક રડવાનો અવાજ રોક્યો. છતાં મા યાદ આવતા એ ડૂસકે ન રોકી શક્યો. ગંગા કાનજીના ઘેર હોત તો દીકરાને આશ્વાસન અને હિંમત આપી હોત, પણ આજે એ બાજુમાં નાનજીના ઘરેથી આવી શકે તેમ ન હતા તેથી રાધા ખુદ મા બની ગઈ. તેણે બોલ્યા ચાલ્યા વગર કાનજીના આંસુ લૂછી પીઠે હાથ ફેરવી મૌન મૂક આશ્વાસન આપ્યું. આવા નિષ્પાપ અને નિખાલસ પતિને રડતા જોઈ રાધાની આંખોમાં પણ આંસુ આવી ગયા, પણ રાધાએ પોતાને આવેલ આંસુની કાનજીને ખબર પડવા ન દીધી. આવું તો અવારનવાર બનતું જ રહેતું. કાનજીના દુ:ખે રાધા દુ:ખી થતી, પણ પતિની હિંમત ટકાવવા પોતાની વેદનાની પતિને સહેજ પણ ખબર પડવા દીધા વગર હિંમત આપતી. તો ક્યારેક રાધા આ રીતે દુ:ખી થઈ રડતી ત્યારે તેની હિંમત ટકાવવા કાનજી પોતાની લાગણી છુપાવી રાધાને હિંમત અને આશ્વાસન આપતો. રાધાએ ધીમેથી કહ્યું, હાલો સૂઈ જાવ, ઘડિયાળ તો જુઓ. અને બંને સૂતા. પડખાં બદલતી રાધાને મોડેથી ઊંઘ આવી, પણ કાનજીને ઊંઘ ન આવી. એ આજનો બનાવ યાદ કરી મનમાં ને મનમાં રડતો રહ્યો. નાનજીના ઘેર ખાટલામાં સૂતેલી ગંગા ઓચિંતી બેઠી થઈ ગઈ. એને કોઈનું ડૂસકું સંભળાયું એવો ભાસ થયો. ના, આ ભાસ નહોતો, હાચા ડહકાનો અવાજ હતો. એણે ઘડિયાળ સામે જોયું. બે વાગતા હતા. ગંગાના હૈયામાં તીવ્ર વેદના થઈ. મનેય ઊંઘ નથી આવતી પછી એને ક્યાંથી આવે? એણે કાનોરો લીધો. ધીમા અવાજે કોઈ રોતું હોય એવું લાગ્યું. એ રહી ન શકી, ઊભી થઈ. વચ્ચેના બારણા બાજુ ગઈ. પણ એને કોઈના રડવાનો કે બોલવાનો કંઈ અવાજ ન પકડાયો. એ પાછી આવી ખાટલા પર બેઠી. એને ચેન નહોતું પડતું. એનું ધ્યાન, કહોને આખું અસ્તિત્વ કરાની પેલી બાજુ હતું. એને થયું બે વાગ્યા છે, હવે તો એ સૂઈ જ ગયો હશે. આવું વિચારતી પોતે આડી પડી. ત્યાં એને ફરી કોઈ ધીમા અવાજે રડતું હોય એવું લાગ્યું. એ બેચેન બની ગઈ. સંભળાતો રડવાનો અવાજ એ ભાસ છે કે સાચે જ કોઈ રડે છે એ ખાતરી કરવા ફરી વચ્ચેના બારણા પાસે ગઈ. આ વખતે એને ધીમા ડૂસકા સાથે ખરેખર કોઈ રડતું હોય એવું લાગ્યું. એના હૈયાનો વલોપાત આંખોમાં ઊભરાયો. એના હાથ અનાયાસે બારણાના આગલા પર ગયા. ત્યાં એને લીલાનું ચંડી રૂપ દેખાયું. આગળના અનુભવથી એના હાથ રોકાઈ ગયા. એણે સાડલાના છેડાથી આંખો લૂછી. ફરી કાનોરો લીધો.
રડવાની સાથે કોઈના બોલવાનો પણ ધીમો ધીમો અવાજ સંભળાયો. ગંગાને થોડી રાહત અનુભવાઈ. થયું, હું તો એને છાનો રાખવા નહીં જઈ શકું, પણ રાધા વહુ જાગેરી એટલે કંઈ સંભળાતું ન હતું. છતાં તેને સંભળાતો રડવા જેવો અવાજ બંધ થાય એની રાહ જોતી એ કેટલીય વાર વચ્ચેના બંધ બારણા પાસે વિચારતી, મનોમન વાલોપાત કરતી થોડી થોડી વારે આંખો લૂછતી ઊભી હતી. ગંગાને હવે પહેલાં સંભળાતો કાનજીના રડવાનો અને રાધાના બોલવાનો અવાજ સંભળાતો ન હતો. થોડીવારે ઊંડો શ્વાસ લઈ એ આવી ખાટલા પર બેઠી. આનો હવે શું રસ્તો કાઢવો એ વિચારવા લાગી. તેને કંઈ સૂઝતું નહોતું. તેણે ભગવાનને પ્રાર્થના કરી, હે ભગવાન! તમે આ નાનિયાને અને એની વહુને સદ્બુદ્ધિ દેજો. વારંવાર એ મતલબની પ્રાર્થના કરતી, પડખાં બદલતી ગંગા રડતી, વાલોપાત કરતી ખાટલામાં પડી રહી.